ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાણીની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડતા ઠેર ઠેર પાણીના અશુદ્ધ પાણી અને ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગ પર રેલાતા શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર નવમાં આવેલા રોટરી નગર વિસ્તારમાં છેલ્લા ચાર વર્ષથી ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગ પર રેલાતા સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ પણ સેવી રહ્યા છે. ત્યારે રોટરી નગરના સ્થાનિક રહીશો દ્વારા વોર્ડ નંબર નવના ચારેય કોર્પોરેટર સહિત નગરપાલિકામાં અનેકવાર રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ યથાવત રહેતા ગતરોજ રોટરી નગર ખાતે થતી ગંદકીને નગરપાલિકામાં ઠાલવીને પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. તો આજરોજ ફરી રોટરી નગરની સ્થાનિક મહિલાઓએ નગરપાલિકામાં આવીને હલ્લાબોલ કરી. જ્યારે પણ રજૂઆત કરવા આવીએ છીએ ત્યારે પ્રમુખ તેમજ ઉપપ્રમુખ અને ચીફ ઓફિસરની ઓફિસને તાળાબંધી હોવાના આક્ષેપો કર્યા હતા. જ્યાં સુધી અમારી સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી રોજે રોજ નગરપાલિકામાં આવીને હલ્લાબોલ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. તો વોર્ડ નંબર નવના ચારેય કોર્પોરેટર સત્તા પક્ષ ભાજપની બોડીમાં હોવા છતાં પણ પાંચ વર્ષની ટર્મ પૂરી થઈ હોવા છતાં પણ આજ દિન સુધી જાહેર માર્ગ પર રેલાતા ભૂગર્ભના ગંદા પાણીનો યોગ્ય અને કાયમી નિકાલ લાવવામાં નિષ્ફળ નીવડતા સ્થાનિક મહિલાઓ રણચંડી બની રહી છે. તો નગરપાલિકા દ્વારા રોટરી નગરની સમસ્યા હલ કરવાની જગ્યાએ રજૂઆત કરવા આવેલી મહિલાઓનો અવાજ દબાવવા અને તેઓને ડરાવવા પોલીસને નગરપાલિકા ખાતે બોલાવી દીધી હતી. તો છેલ્લા ચાર વર્ષથી ભૂગર્ભ ગટરની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠેલી મહિલાઓએ કંઈક આ રીતે પોતાનો બળાપો વ્યક્ત કર્યો હતો.
નંબરમાંથી આવ્યા, રોટરી નગરમાં આવ્યા. કાલ બી આવ્યા હતા, કાલ બી બધા તાળા બંધ હતા. અત્યારે બધા તાળા બંધ છે અને આવા ચાર વર્ષથી અમે હેરાન થઈએ તો અમને એમ કે હિનાબેન કે અમારી જોડે કોઈ અરજી આવી જ નહીં, તો અમે અહીંયા આવ્યા તો કશું કહેતું જ નહીં તમને. અમે હવે કલેક્ટર સાહેબ સુધી જઈશું.
અને અમારે તો ગટરો છે જ નહીં, અમારે તો બધાને કુવા છે, તો અમે ગંદી મરી જશે.
અને અમારે રહેવાનું કઈ રીતે?
હે, અમારા શિયાળાના બાલ બચ્ચો ચો થઈને ભણાવવા મેલવા, રિક્ષા વાળા કોઈ નહીં આવતા.
ગંદે કઈ રીતના? અમે અહીંયા આગળ આવીને ગંદકી નાખશું ને બધુંય કરીશું. અમારા છોકરાને ભણવા કઈ રીતના મેલવાના?
ચો ચોકન ભણવા મેલવા? અમારા છોકરા ગારા સૂંટી તમારા અમને નોકરીઓ લેવી છે.